સુરતના લીંબાયત વિસ્તારમાં કુખ્યાત યુસુફ ગેંગનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. લિંબાયતના ગોવિંદનગર વિસ્તારમાં હપ્તો ન આપવાના મામલે ગેંગના સભ્યોએ એક યુવકને બેરહેમીપૂર્વક માર માર્યો હતો. ક્રૂરતાની તમામ હદો વટાવી દેતી આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના પગલે વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. મળતી માહિતી મુજબ, યુસુફ ગેંગ લિંબાયતના ગોવિંદનગર ખાતે આવેલા એક ખુલ્લા પ્લોટમાં ટેમ્પો ઊભા રાખવા બદલ વેપારીઓ અને વાહન ચાલકો પાસેથી રૂપિયા ઉઘરાવે છે. જે લોકો આ હપ્તો આપવાનો ઇનકાર કરે છે અથવા વિલંબ કરે છે, તેમને આ ગેંગના સભ્યો દ્વારા ક્રૂરતાથી માર મારવામાં આવે છે. આવી જ એક ઘટનામાં હપ્તો ન આપવાના કારણે યુસુફ ગેંગના આરોપીઓએ એક યુવકને નિશાન બનાવ્યો હતો. ગેંગના ઘાતકી હુમલામાં યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, જેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ યુસુફ ગેંગના આરોપીઓ પર અગાઉ પણ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ થઈ ચૂક્યો છે. કડક કાયદાઓ છતાં પણ આ ગેંગનો આતંક યથાવત રહેતા પોલીસ કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. ઘટનાની જાણ થતાં લિંબાયત પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે ઇજાગ્રસ્ત યુવકનું નિવેદન લઈ અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ધરપકડ કરી આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
ગત રાત્રિના 10:30 વાગ્યાની આજુબાજુમાં એક બનાવ એવો બનેલો હતો. દસેક દિવસ પહેલા ફરિયાદી તેમજ આરોપીઓને કોઈ પણ અગમ્ય કારણોસર ગાળાગાળી અને ધોલ ધપાટનો બનાવ બનેલ, જે અનુસંધાને ગત રાત્રિના 10, 10:30ની આજુબાજુમાં આરોપીઓએ ફરિયાદી એકલા હોય, જે અનુસંધાને તેમને ત્યાં એક રેકી કરી અને જોયું કે એકલો આરોપી અને એનો મિત્ર બે જ હોય, જેથી આ 5થી 6 આરોપીઓ એકઠા થઈ અને ફરિયાદીશ્રીને ધોલ ધપાટ અને ગાળાગાળી કરવા માંડેલ, જેના અનુસંધાને ઉગ્ર સ્વરૂપ લઈ તેમાંથી બે આરોપીઓએ ચપ્પુના લગભગ 2થી 3 ઘા મારેલ છે. જેના અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મહેરબાન પોલીસ કમિશનરશ્રીની આદેશ મુજબ તમામ ગુનેગારોને જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તે મુજબ 326 મુજબ ગુનો નોંધી અને આરોપીને ગણતરીની કલાકમાં આખી રાત મહેનત કરીને પાંચ આરોપીઓ તેમજ એક આરોપી મોબાઈલ સ્વિચ ઓફ કરીને ભાગતો ફરતો હોય તેને પણ સવારે 10 વાગે પકડી તમામ છ એ છ આરોપીઓને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ આજરોજ આપ જોઈ શકો છો એ પ્રમાણે તમામ આરોપીને જે જગ્યાએ ગુનો કરેલો હતો, જે જગ્યાએ આતંક મચાવેલો હતો તે જગ્યાએ લાવી ને ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
કયા ગેંગના સાગરીતો હતા?
આ કોઈ ગેંગના સાગરીતો નથી, પરંતુ એક યુસુફ કરીને છે અગાઉ આરોપી, એ ગુજસીટોકનો આરોપી હતો. તેનો નાનો ભાઈ આસિફ કરીને હતો એ અને એની સાથેના બીજા એમના 5થી 6 મિત્રો હતા.